દેશમાં ચૂંટણી આવે એટલે નરેન્દ્ર મોદીની ચર્ચા થાય તે નક્કી જ હોય છે અને નરેન્દ્ર મોદીની વાત આવે એટલે વડનગર યાદ આવે. વડનગરની વાત કરીએ એટલે વડનગરનું એ રેલવે સ્ટેશન આપણને દેખાય કે જ્યાં નરેન્દ્ર મોદી ચા વેચતા હતા, તે તમામ લોકોને ખબર છે. પણ હવે આ વડનગર રેલવે સ્ટેશનની કાયા પલટ થઈ રહી છે. આવો તમને નવા રેલવે સ્ટેશન તરફ આગળ લઈ જઈએ કે જે રેલવે સ્ટેશન પહેલા હતું તેના કરતા રિનોવેટ કરવામાં આવી રહ્યું છે, તેની લુક એન્ડ ફીલ ચેન્જ કરવામાં આવી રહ્યું છે, એક હેરિટેજ નો અહીંયા લુક આપવામાં આવ્યો છે. જોઈ શકાય છે તેમ આ નવા રેલવે સ્ટેશન માટેનું કામકાજ હાલમાં ચાલુ છે અને અદ્યતન આ રેલવે સ્ટેશનને બનાવવામાં આવી રહ્યું છે. સીસીટીવીથી માંડીને ફાયર સેફટીની તમામ સુવિધાઓ આ રેલવે સ્ટેશન પર રાખવામાં આવી છે અને આ રેલવે સ્ટેશનનું કામ હાલમાં ચાલુ છે. પણ એક વસ્તુ આ રેલવે સ્ટેશનમાં જરૂરથી ખાસ અકબંધ રાખવામાં આવી છે અને તે વાત છે કે જે જૂના રેલવે સ્ટેશનની અહીંયા યાદો હતી તે યાદો બિલકુલ મિટાવવામાં આવી નથી. અને ખાસ કરીને જૂના રેલવે સ્ટેશનની વાત કરીએ એટલે જે રેલવે સ્ટેશન પર નરેન્દ્ર મોદી અને તેમના પિતા દામોદરદાસ મોદીની જે ચાની કીટલી હતી, જે ચાની દુકાન હતી, તે પણ હજી તેમની તેમ રાખવામાં આવી છે. તે પણ અમે આપને બતાવીશું. પણ આ નવા રેલવે સ્ટેશનનો ટિકિટ બુકિંગ એરિયા છે, વેઇટિંગ એરિયા છે, જે આપ જોઈ રહ્યા છો. પૂરી રીતે અદ્યતન આ નવા ટિકિટ બુકિંગ એરિયાને બનાવવામાં આવ્યો છે. અહીંયા કમ્પ્યુટર સિસ્ટમ્સ લગાવવામાં આવી છે. એકદમ સાફ સુથરું અને સ્વચ્છ આ રેલવે સ્ટેશન બનાવવામાં આવ્યું છે. ચા અને નરેન્દ્ર મોદી એક રીતે એકબીજાના પર્યાય બની ગયા છે. ચાની વાત આવે એટલે ચાવાળા યાદ આવે, ચાવાળા યાદ આવે એટલે નરેન્દ્ર મોદી યાદ આવે. અને આપ અત્યારે મારી પાછળ જે જોઈ રહ્યા છો તે અન્ય કોઈ કીટલી નથી, પણ આ ચાની તે કીટલી છે કે જ્યાં પ્રધાનમંત્રી જે હાલમાં છે દેશના નરેન્દ્ર મોદી, તેઓ અને તેમના પિતા દામોદરદાસ મોદી ચા વેચતા હતા. આપણે જણાવી દઈએ કે આ કીટલીને એ જ રીતે અકબંધ રાખવામાં આવી છે કે જેથી તેની યાદો તાજી રહે. અહીંયા લોકો, ઘણા બધા લોકો જોવા પણ આવે છે. આ કીટલીને ખાસ કરીને જોવા આવે છે કારણ કે અહીંયા જ નરેન્દ્ર મોદીની સફર શરૂ થઈ હતી. અહીંયાથી જ તેઓ સેનાના જવાનોને ચા પીરસતા હતા, તેમને ચા વેચતા હતા અને તેથી જ આ કીટલી તેટલી જ મહત્વપૂર્ણ છે. આ કીટલી એ જ કીટલી છે કે જે વર્ષો પહેલા હતી.
વર્ષોની હતી તે જ છે સાહેબ. અને હું વડનગર અમરસોળ વાસનો ઠાકોર છું, ઈશ્વરજી સોમાજી. અને મને ખબર છે સાહેબના, મેં સરખાઈવાળા છે. આજે સિત્તેર વર્ષની ઉંમર મારી છે.
હું ભણેલો પણ નથી, એકડીમાંની બે રૂપિયા ફી નથી મળી તે છોડી દીધેલી છે.
આ રેલવે સ્ટેશનને કેટલું હાચવ્યું છે? જૂનું આ જે રેલવે સ્ટેશન છે એનું એવું
એવું ને એવું છે સાહેબ, આ કેબિન બી એવું છે, બીજું બધું એવું છે, આ બધું સુધારામાં આવ્યું છે એ અમે દેખી રહ્યા છીએ.
લોકો આવે છે જોવા, આ કેટલીને જોવા?
અરે ઘણી પબ્લિક આવે છે, ઘણી પબ્લિક આવી રહી છે.
બે હજાર ચૌદમાં નરેન્દ્ર મોદી ચા વાળા હતા અને અત્યારે ચોકીદાર બની ગયા છે. શું કહેશો, કેવું લાગે છે?
અમને તો સાહેબ ઓકે લાગે છે, સાહેબનો આભાર છે કે અમે આવું દેખી રહ્યા છીએ, ને અમે ક્યાંથી ભાળવા. હા,
વડનગર વડનગરનો કેટલો વિકાસ કર્યો એમણે?
વડનગરમાં કોઈ નહોતું, અહીં ગજાળા ફરતા હતા, એની જગ્યાએ સિટી બની ગઈ છે, પબ્લિક કેટલી આવી રહી છે અમે દેખી રહ્યા છીએ.
કહેશો વડનગર કેટલું બદલાયું બે હજાર ચૌદ પછી? વડનગર કેટલું બદલાયું?
વડનગર ઘણું બદલાયું, આખું ગુજરાત બદલાયું. અને વડનગરમાં તો એ આયા એટલે વડનગરમાં તો ઘણો વિકાસ થઈ ગયો. હું નકર પહેલાં તો બાવળિયા હતા કોરે મોરે, એ બાવળીઓ પણ પણ નીકળી ગયા. વડનગરમાં બહુ પણ એ હોટલ એમની પણ પોતાની ચાલતી હતી હોય ઘણી. નેના હતા તે બીએનમાં ભણતા હતા, ગુજરાતી શાળામાં દરબારમાં ભણતા હતા. એટલે ગુજરાતી શાળા પણ એવી એવી છે હજી હાલ, પાટિયા પણ એવા છે અને આ હોટલ પણ બી એવી છે. અને એમને પોતાની ઘંટી પણ દળવાની ચાલતી હતી.
યાદ આવે છે એમની?
વડનગરમાં તો નાના છોકરા અત્યારે હાલ મોદીને યાદ કરે છે, એક નહીં મોટા પણ નહીં, નાના છોકરા લોકો. એટલે નરેન્દ્રભાઈને જે સારું કર્યું છે એવું તો કોઈ પણ કરી શકશે નહીં હાલની તારીખમાં.
અચ્છા,
એમ વડનગરમાં તો નાગરો બામણો કહીને ગયા હતા કે આ વિકાસ નહીં થાય, પણ નરેન્દ્ર મોદીને વિકાસ કર્યો.
આ રેલવે સ્ટેશન જે જૂનું હતું એને એમનું એમ રાખવામાં આવ્યું છે અને આગળ નવું રેલવે સ્ટેશન હવે વિકાસ કરવામાં આવી રહ્યો છે. શું કહેશો?
રેલવે સ્ટેશન તો સાહેબ નવું જ બનાવેલું છે આ લોકોએ. જૂનું તો ખાલી એમની કેન્ટીન જ રાખેલી છે, એ સિવાય કોઈ નવું જૂનું નથી રાખ્યું. ખાસ કે એમની યાદગીરી માટે કેન્ટીન જૂનું રાખેલું છે.
ચાવાળાથી ચોકીદાર સુધીની સફર નરેન્દ્ર મોદીની છેલ્લા પાંચ વર્ષની તમે કેવી રીતે જુઓ છો? પોઝિટિવ છે, નેગેટિવ છે?
પોઝિટિવ છે અને પાકિસ્તાન માટે સબક શીખવાડવા માટે આમના સિવાય બીજું કોઈ નથી અને આ જ જોઈએ આપણે.
બરાબર. પાકિસ્તાનને માત્ર નરેન્દ્ર મોદી સબક શીખવાડી શકે? તમને શું લાગે છે, નરેન્દ્ર મોદી વગર પાકિસ્તાનને સબક શીખવાડવો શક્ય હતો ખરો?
ના, બિલકુલ નહીં.
હજી શું કરવું જોઈએ?
બીજેપી સરકાર.
અચ્છા, છપ્પનની છાતી બતાવી દીધી નરેન્દ્ર મોદીએ.
બોતેરની.
તો એક રીતે અહીંયા લોકોનો ક્રેઝ પણ જોવા મળે છે, લોકો સેલ્ફી પડાવે છે, કારણ કે આ એ કિટલી છે જ્યાંથી નરેન્દ્ર મોદીની સફર શરૂ થઈ હતી અને આજે તેઓ દેશના પ્રધાનમંત્રી છે અને બે હજાર ઓગણીસમાં પણ તેઓ પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે તેવું અહીંયાના લોકો માની રહ્યા છે. જોવું રહેશે કે ત્રેવીસમી મે શું પરિણામ આવે છે, પણ વડનગરના લોકોનું તો કહેવું છે કે નરેન્દ્ર મોદી જ ફરી પ્રધાનમંત્રી બનવા જોઈએ. કેમેરામેન અરવિંદ સાથે યશ મોદી, ઝી ચોવીસ કલાક, વડનગર.